નમસ્કાર, Saurashtra Vision News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એન્કર માહી રાજપૂત.
આજરોજ કેશોદ યુવા ગ્રુપ દ્વારા આઝાદ ક્લબ કેશોદના પટાંગણમાં ઓપન એજ KABADI સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. યુવા ગ્રુપ દ્વારા કેશોદ ખાતે KABADI સ્પર્ધાના સુંદર આયોજનમાં કેશોદના ધારાસભ્યશ્રી દેવાભાઈ માલમ, શહેર પ્રમુખ પ્રવીણભાઈ ભાલાળા, આઝાદ ક્લબના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળા, જીગ્નેશ ચોવટિયા, દિગંત ઓઝા, નાથાભાઈ પરમાર, ભરતભાઈ કોરિયા, વિશ્વ હિન્દુ પરિષદના વિશાલ સોલંકી, પાનસેરિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં અઢાર જેટલી ટીમોમાં મહારાષ્ટ્ર, સુરત, બરોડા, અમદાવાદ, જામનગર, જૂનાગઢ, માણાવદર, કેશોદ, માંગરોળના ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પ્રથમ વિજેતા માણાવદર, દ્વિતીય ક્રમે ધોરાજી અને તૃતીય ક્રમાંકે કેશોદ વિજેતા રહ્યા હતા. આ સ્પર્ધાના સફળ આયોજન માટે આયોજક ભરત બરાડિયા, આદિ ફટાણિયા, જીત ચોથાણી, મહેન્દ્રસિંહ દયાતર સાથે આઝાદ ક્લબના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળા, ટ્રસ્ટીશ્રીઓ અને આઝાદ ક્લબના સદસ્યોએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર સ્પર્ધામાં નિર્ણાયકશ્રીઓની અગ્રીમ ભૂમિકા રહી હતી. વિજેતા ટીમોને ધારાસભ્યશ્રી દેવાભાઈ માલમ દ્વારા રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવેલ અને રાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ રોશન કરવા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. અહેવાલ જય Virani, reporter, Saurashtra Vision News, Keshod.
હું ડૉક્ટર અમિતસિંહ વાળા, પ્રમુખ શ્રી આઝાદ ક્લબ KESHOD. આજે KESHOD યુવા મિત્ર ગ્રુપ દ્વારા એક ઓપન KABADI સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાની અંદર મહારાષ્ટ્ર, સુરત, બરોડા, અમદાવાદ, ગાંધીનગર, જેતપુર, ધોરાજી, જામનગર, કોડીનાર અને માંગરોળ અને KESHOD વિસ્તારના ખેલાડીઓએ બહોળી સંખ્યામાં ભાગ લીધો અને લગભગ અઢાર જેટલી ટીમોએ આની અંદર આ સ્પર્ધાની અંદર ભાગ લીધો છે. આ સ્પર્ધાનો એક હેતુ હતો યુવા ગ્રુપના મિત્રોનો.